જવાની ગણતરી એટલે હું મારા એક લગ્નમાં છું ને એમાંય મેં પહેલાં બી કીધું કે ભાઈ હવે જવાનો કોઈ મતલબ બી નહોતો ને.
જી હા,
એ થઈ ગયું થઈ ગયું હતું. પછી હવે બીજી વાર પછી એ ફોર્માલિટી માટે જવાનું થાય તો ખોટું, એનો કોઈ મતલબ નહીં એમ.
જી. વિક્રમભાઈ, આમંત્રિત મળ્યું?
હા ભાઈ, મને હિતુભાઈનો રવિવારે મને મેસેજ હતો, મેસેજ જોયો હતો, પણ એના પછી કદાચ મારો ફોન બંધ હતો એ હિતુભાઈએ કે કોઈએ મને ટ્રાય બી કર્યો છે ફોન કરવાનો, પણ મારો ફોન નહીં લાગ્યો.
જી
પણ કદાચ મારો ફોન ના લાગ્યો તો ઓફિસનો નંબર છે, ઓફિસ બી આપણે ગાંધીનગરમાં જ છે, તો કદાચ કોઈ માણસને મોકલી દીધો હતો એ વાંધો નહોતો, તો ખબર પડી જતી એમ કે ભાઈ વિધાનસભામાં દરેક ફિલ્મોના કલાકારોને ત્યાં આમંત્રણ આપવામાં આવ્યું છે.
જી જી જી. તો શું આપ કાર્યક્રમમાં હાજરી આપશો, સન્માન કાર્યક્રમમાં?
ના, હું બહાર છું, લગ્નમાં છું, મારા મામાના દીકરાના દીકરાના લગ્ન છે, તો 2 દિવસ.
એ હવે એવું ક્યાંક એવું લાગી રહ્યું છે કે વિક્રમભાઈ 2 દિવસ માટે નહીં પણ 5 વર્ષ માટે વિધાનસભામાં જાય એવું લાગી રહ્યું છે.
ના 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 ના, એવું કશું વિચાર્યું નથી મેં. મારે ભાઈ રાજકારણમાં જઈને સેવા કરવી કે રાજકારણની બહાર રહીને સેવા કરવી, બરાબર. આવા ગમે તે કોઈ સામાજિક મુદ્દા છે, કોઈ બી સમાજના, ઠાકોર સમાજથી લઈને ક્ષત્રિય સમાજથી લઈને બીજા સમાજના બી કોઈ એવું લાગશે મને કે ભાઈ આ વાત સરકાર સામે રાખવા જેવી છે, તો હું ચોક્કસ રાખીશ. જેમાં કલાકાર.
સ્વાગત છે અને ઉદયવાળા ઠાકોર આપનું સ્વાગત કરું છું. અને ચેનલ પર નવા હોય તો પહેલા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે વાત કરીશું કે વિધાનસભા ગૃહમાં જે કલાકારોને આમંત્રિત કરી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું, ત્યારે કેટલાક જે ઠાકોર સમાજના તેમજ પાટીદાર સમાજના કલાકારોને આમંત્રિત ના કરતા ક્યાંક ને ક્યાંક સમાજમાં નારાજગી જોવા મળી રહી હતી. ત્યારે વિક્રમભાઈ ઠાકોરના ચાહકોમાં પણ ક્યાંક નારાજગી જોવા મળી રહી હતી. ત્યારે ફરીથી વિધાનસભા ગૃહમાં ફરીથી કલાકારોને 200થી 300 જેટલા કલાકારોને આમંત્રિત કરવામાં આવે છે. ત્યારે આ આમંત્રિત કરવામાં આવે છે કલાકારોને, ત્યારે આ આમંત્રણમાં કયા કયા કલાકારો હાજર રહેશે, ત્યારે વિક્રમભાઈ ઠાકોર ખાસ કરીને આ કાર્યક્રમમાં હાજરી આપશે કે નહીં, ત્યારે વિક્રમભાઈ ઠાકોર સાથે લાઈવ વાતચીત દરમિયાન જાણવા મળ્યું કે વિક્રમભાઈ ઠાકોર આ કાર્યક્રમમાં હાજરી નહીં આપે. ત્યારે વિક્રમભાઈ ઠાકોર સાથે આપણે કોલ લાઈન પર લાઈવ વાતચીત કરી અને વિક્રમભાઈ ઠાકોરે શું કહ્યું એ આવો સાંભળીએ કોલ લાઈન ઉપર લાઈવ. વિક્રમભાઈ, આમંત્રિત મળ્યું?
હા ભાઈ, મને હિતુભાઈનો રવિવારે મને મેસેજ હતો કે ભાઈ વિધાનસભામાં દરેક ફિલ્મોના કલાકારોને ત્યાં આમંત્રણ આપવામાં આવ્યું છે.
જી જી. એમને હિતુભાઈ એવું પણ નિવેદન આવી રહ્યું છે.
અરે એકચ્યુઅલી મારા 2 દિવસથી મારો ફોન બંધ હતો. ઘણા બધા મને કીધું કે કેમ ફોન બંધ છે, તો મારે એકચ્યુઅલી ફોન મારો બગડ્યો હતો 2 દિવસથી, ફોન મારો બંધ જ હતો.
જી જી
મેસેજ જોયો હતો, પણ એના પછી કદાચ મારો ફોન બંધ હતો એ હિતુભાઈએ કે કોઈએ મને ટ્રાય બી કર્યો છે ફોન કરવાનો, પણ મારો ફોન નહીં લાગ્યો.
જી
પણ કદાચ મારો ફોન ના લાગ્યો તો ઓફિસનો નંબર છે, ઓફિસ બી આપણે ગાંધીનગરમાં જ છે, તો કદાચ કોઈ માણસને મોકલી દીધો હતો એ વાંધો નહોતો, તો ખબર પડી જતી એમ કે ભાઈ.
જી. તો આ બાબતે આપે સામાજિક આગેવાનોથી ચર્ચા કરી? આપે જે કહ્યું હતું કે હું સામાજિક આગેવાનોથી ચર્ચા કરીને પછી સન્માનમાં જઈશ.
ના, ચર્ચા કરીએ ને તો અમારા આમાં તો કેવું હોય, જો અમારા ઠાકોર સમાજની વાત કરીએ, ક્ષત્રિય સમાજની વાત કરીએ તો અમુક ભાઈ ભાજપમાં બી છે, કોંગ્રેસમાં બી છે, અમુક તો હા એ કહેતા હોય, ના એ કહેતા હોય, બરાબર.
જી.
હા, નિર્ણય મારે લેવાનો, પણ મારો મુદ્દો એ નતો કે ભાઈ મને બોલાવો કે ના બોલાવો. મેં તો ચોખ્ખું એ વખત બી મીડિયામાં કીધેલું છે કે ભાઈ મને બોલાવો કે ના બોલાવો, મારી વાત જ નથી.
જી, સમાજમાં.
હું મારી વાત કરતો જ નથી. હું ક્ષત્રિય સમાજના કલાકારોની અને સાથે સાથે બીજા જે કલાકારોને તમે આમંત્રણ નથી આપતા, જે ખાસ કરીને વિધાનસભાની વસ્તુ બરાબર છે, વિધાનસભાનો તો મુદ્દો પૂરો થઈ ગયો હતો એક સમયે, એમને આમંત્રણ આપી બી દીધું હતું.
જી જી
મારો મુદ્દો તો કે ભાઈ સરકારી કાર્યક્રમો જે થાય છે એમાં દરેક કલાકારને તમે આમંત્રિત કરો.
જી. શું આ માન રાખ જી
એટલે ના, એટલે બરાબર છે. ચલો ભાઈ, આપણે મેં એક નાની વાત, આ એક મુદ્દો નાનો ઉઠાવ્યો હતો કે દરેક કલાકારનું સન્માન મળવું જોઈએ ને કદાચ મારા ભાઈ આપણા નાના કલાકાર વિક્રમ ઠાકોરની વાત સરકારે માની એટલે ધન્યવાદ, thank you સરકારશ્રીનો, વિધાનસભાનો, કે ભાઈ ચલો આટલો મારી વાતનું ધ્યાન આપીને બધા કલાકારોને બોલાવ્યા.
જી. તો શું આપ કાર્યક્રમમાં હાજરી આપશો, સન્માન કાર્યક્રમમાં?
ના, હું બહાર છું, લગ્નમાં છું, મારા મામાના દીકરાના દીકરાના લગ્ન છે, 2 દિવસ, આજે ને કાલે 2 દિવસ.
એટલે તમે ત્યાં હાજર નહીં રહો એમ ને?
હા, ના ના ના, ને મેં મારો મુદ્દો મારો ત્યાં હાજર રહેવાનો હતો જ નહીં ને, મને બોલાવવાની વાત જ નથી.
જી.
બોલાયો બરાબર, બધા thank you very much, પણ હું હાજર નથી. કદાચ મને વહેલા એમણે જાણ કરી.
સૌથી પહેલા આમંત્રણ, સૌથી પહેલા આમાં આમંત્રણ તમને આપવામાં આવ્યું છે.
હા, એટલે મને વોટ્સએપ મેસેજ કર્યો હતો હિતુભાઈએ.
જી
તો જે આપણે ચલો હું ઠાકોર સમાજમાંથી આવું છું તો આપણો ચોખ્ખી વસ્તુ કે ઠાકોર સમાજનો જે મુદ્દો મેં ક્ષત્રિય સમાજનો જે મુદ્દો ઉઠાવ્યો એ રીતે એક સમાજની રીતે મારે ઉઠાવવો જોઈએ તો તે ઉઠાવ્યો. અને સાથે સાથે મારા એકલા ક્ષત્રિય ઠાકોર માટે બી નહીં પણ બીજા કલાકારો માટે બી મેં આ મુદ્દો ઉઠાવેલો.
જી
અને ચલો ભાઈ, ના, એનાથી આપણા ક્ષત્રિય ઠાકોર સમાજના બધા આપણો સમાજ એક થયો તો એ તો બહુ મોટી વાત કહેવાય, સરસ સારી વાત કહેવાય એમ.
જી જી. હવે એવું ક્યાંક એવું લાગી રહ્યું છે કે વિક્રમભાઈ 2 દિવસ માટે નહીં પણ 5 વર્ષ માટે વિધાનસભામાં જાય એવું લાગી રહ્યું છે.
ના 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 ના, એવું કશું વિચાર્યું નથી મેં. મારે ભાઈ રાજકારણમાં જઈને સેવા કરવી કે રાજકારણની બહાર રહીને સેવા કરવી, બરાબર. આવા ગમે તે કોઈ સામાજિક મુદ્દા છે, કોઈ બી સમાજના, ઠાકોર સમાજથી લઈને ક્ષત્રિય સમાજથી લઈને બીજા સમાજના બી કોઈ એવું લાગશે મને કે ભાઈ આ વાત સરકાર સામે રાખવા જેવી છે તો હું ચોક્કસ રાખીશ. જેમ આ કલાકારની વાત હતી, બરાબર, તો મેં વાત રાખી, એવી રીતે કોઈ બીજો કોઈ સામાજિક કોઈ બી મુદ્દા જે મને લાગશે કે આ મુદ્દા મારે સરકાર સમક્ષ રજૂ કરવા છે તો એ રજૂ કરીશ.
જી. તો હાલ તો કહી શકાય કે આમંત્રણમાં જવાની કોઈ જ ગણતરી નથી.
જવાની ગણતરી એટલે હું મારા એક લગ્નમાં છું ને એમાંય મેં પહેલાં બી કીધું કે ભાઈ હવે જવાનો કોઈ મતલબ બી નહોતો ને, એ થઈ ગયું થઈ ગયું હતું.
જી હા, એ
પછી હવે બીજી વાર પછી એ ફોર્માલિટી માટે જવાનું થાય તો ખોટું, એનો કોઈ મતલબ નહીં એમ.
જી જી જી. Thank you so much Vikrambhai, આપ અમારી સાથે જોડાયા બદલ.
Welcome.
નમસ્કાર, ફરી મળીશું ત્યાં સુધી.